ડિસેમ્બર મહિનો તેની અંત તરફ આગળ વધી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો વધી રહ્યો છે અને ફરી એક વખત ગુજરાત ઠંડીમાં ઠૂંઠવાતું જોવા મળી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ગગડ્યું છે. આ સાથે લઘુત્તમ તાપમાન સાથે મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. વિગતો મુજબ ચૌદ શહેરોનું તાપમાન સત્તર ડિગ્રીથી નીચે નોંધાયું છે, જેમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નોંધાયું છે. મહત્વનું છે કે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડશે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી, ભુજમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, કંડલામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, અમરેલીમાં સોળ ડિગ્રી, ભાવનગરમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી તો પોરબંદરમાં સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી અને ડીસામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તેમજ વલ્લભ વિદ્યાનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને કેશોદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી અને મહુવામાં સત્તર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલથી તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. આ સાથે પૂર્વ ઉત્તર પૂર્વના પવનો હોવાથી તાપમાન પણ ઘટશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આગાહી કરી છે કે ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડશે. આ સાથે તેમણે કહ્યું કે હાલ રાજ્યમાં મહત્તમ તાપમાન પણ ઘટી રહ્યું છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી અડતાલીસ કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્વનું છે કે અમદાવાદમાં મહત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી નોંધાયું છે. પૂર્વ ઉત્તર પૂર્વ પવનો હોવાથી વાદળછાયું વાતાવરણ પણ રહેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.